Friends, welcome to Meaning in Gujarati channel.
Receipt. Receipt શબ્દનો અર્થ રસીદ, આવક, પહોંચ, પાવતી, આવરો, લેવું તે, મળવું તે, સ્વીકાર, ધંધા વગેરેમાં પ્રાપ્ત થતું નાણું, પ્રાપ્તિ, મળેલા પૈસા, પહોંચ લખી આપવી, દાક્તરી દવાની કે કોઈ વાનગી માટેની ચીજોની યાદી થાય છે. Receipt શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Do you have a receipt? અર્થાત શું તમારી પાસે રસીદ છે? એક બીજું ઉદાહરણ જોઈએ. The receipt is your proof of purchase. એટલે કે રસીદ એ તમારી ખરીદીનો પુરાવો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Are you in receipt of any government benefits? એટલે કે શું તમે કોઈ સરકારી લાભો પ્રાપ્ત કરી રહ્યા છો?
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.